સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં ગરમીનો પ્રકોપ શરૂ. રાજ્યમાં આકરા તાપનો પ્રભાવ શરૂ થઈ ગયો છે. ગઈકાલે રાજ્યના મોટાભાગના શહેરોનું તાપમાન 38 ડિગ્રીને પાર નોંધાયું હતું. રાજકોટમાં સૌથી વધુ 39.9 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 39.5 ડિગ્રી, અમદાવાદ અને વડોદરામાં 38.6 ડિગ્રી, ભુજમાં 39.8 ડિગ્રી, ગાંધીનગરમાં 38.5 ડિગ્રી, ડીસામાં 38.4 ડિગ્રી અને ભાવનગરમાં 37.4 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આગામી થોડા દિવસમાં રાજ્યમાં તાપમાન 39 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતા છે. ગરબાએ વધાર્યું આપણું ગૌરવ. ગુજરાતના ગરબાએ રાજ્યની કીર્તિમાં વધારો કર્યો છે. આપણો ગરબો હવે ગ્લોબલ બન્યો છે. ગુજરાતનું ગૌરવ અને સાંસ્કૃતિક વારસા સમા ગરબાને યુનેસ્કો દ્વારા અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર જાહેર કરતું પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું છે. પેરિસમાં યુનેસ્કોના ડાયરેક્ટર ઓડ્રે અઝોલે ગૃહરાજ્ય મંત્રી harsh sanghvi અને રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયાને પ્રમાણપત્ર એનાયત કર્યું હતું. આમ સૌ ગુજરાતીઓને ગરબાએ ફરી ગૌરવ અપાવ્યું છે. ગુજરાતની 5 વિધાનસભાના ઉમેદવાર જાહેર. ભાજપે વિધાનસભાની પેટા ચૂંટણી માટે વિજાપુરથી સીજે ચાવડા, ખંભાતથી ચિરાગ પટેલ, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, માણાવદરથી અરવિંદ લાડાણી અને વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપી છે. ધારાસભ્યના રાજીનામા બાદ આ સીટો ખાલી થઈ હતી. ગુજરાતમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એકસાથે જ યોજાશે. 3 કોંગ્રેસ, 1 અપક્ષ અને 1 આપના ધારાસભ્યએ રાજીનામું આપ્યું હતું. જાફરાબાદમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ. નીચે ઉભેલા લોકો પર કાટમાળ પડતા 2ના મોત, 5 ઇજાગ્રસ્ત સારવાર હેઠળ. અમરેલીના જાફરાબાદના ગિરિરાજ ચોકમાં જુનવાણી મકાનની દિવાલ ધરાશાયી થયાની ઘટના સામે આવી છે. અહીં બિલ્ડિંગના બીજા માળની દિવાલ ધરાશાયી થઈ હતી. દિવાલ ધરાશાયી થતા 2 લોકોના મોત નીપજ્યા હતા અને 5 જેટલા લોકોને ઈજા પહોંચી હતી, જેમાંથી એક વ્યક્તિની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. ઈજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે મહુવા, ભાવનગર ખસેડાયા હતા. હું ભાજપ સાથે જ જોડાયેલો છું. બીજેપીના કાર્યક્રમમાં નજરે ન પડતા પૂર્વ મંત્રી જવાહર ચાવડા કોંગ્રેસમાં જોડાશે તેવી ચર્ચા થઈ રહી છે. તેના પર સ્પષ્ટતા કરતા તેમણે કહ્યું કે હું ભાજપ સાથે જ જોડાયેલો છું અને ભવિષ્યમાં રહીશ. પાર્ટી બદલવાની વાતમાં કોઈ તથ્ય નથી. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં હાર મળવા પાછળ ભાજપનું જ જૂથ સક્રિય બન્યું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી સ્થાનિક સ્તરે તેમની નિષ્ક્રિયતા જોવા મળી રહી છે.
બંધ પડેલી સી પ્લેન સેવા ફરી શરૂ થશે. ગુજરાતમાં સી પ્લેન સેવા ફરી શરૂ કરવાની યોજના બની રહી છે, જે સાબરમતી રિવરફ્રન્ટ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચે ચાલશે. આ સેવા ઓક્ટોબર 2020માં શરૂ થઈ, પછી એપ્રિલ 2021માં બંધ થઈ હતી. હવે તેને ફરી શરૂ કરવા માલદીવ, કેનેડા, ન્યૂઝીલેન્ડ અને અન્ય દેશોમાં સી પ્લેન સર્વિસ આપતી કંપનીઓ સાથે ચર્ચા થશે. મળતી માહિતી અનુસાર કોરોના અને અન્ય ટેકનિકલ કારણોસર સી પ્લેન સેવા 11 એપ્રિલ 2021ના રોજ બંધ કરવી પડી હતી. મંજુસરની મિલમાં ઘઉં દળવાનું ગ્રાઇન્ડર મશીન તૂટ્યું. 300 ટન ઘઉંના ભરેલા ટાંકા નીચે 3 કામદારો ફસાયા, એકનું મોત અને 2 ઇજાગ્રસ્ત. વડોદરાના સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં આવેલ પૂનમ આટા મિલમાં ગ્રાઇન્ડર મશીન તૂટતા 3 કામદારો દબાયા હતા, જેમાં કામદારોને ઘઉંના ઢગલામાંથી જેસીબી મશીનની મદદથી બહાર કાઢવામાં આવ્યા હતા. આ દરમિયાન ઘઉંના ઢગલા નીચે દબાઈ જતા એક કામદારનું મોત નીપજ્યું હતું, જ્યારે અને 2 કામદારોને સારવાર અર્થે વડોદરાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીએ ચાની ચુસ્કી લીધી. અરવલ્લીના ધનસુરા નજીક સીએમ ભૂપેન્દ્ર પટેલે સામાન્ય માણસની જેમ સાદગીપૂર્વક ચાની મજા માણી હતી. શીકા ચોકડી પાસે તેઓ હોટેલમાં ચા પીવા માટે ઊભા રહ્યા હતા. તેમણે સામાન્ય જનતા સાથે વાતચીત પણ કરી હતી. રાજ્યમંત્રી કુબેર ડિંડોર પણ તેમની સાથે જોડાયા હતા. તેમની સાદગીના દર્શન અવારનવાર થતા હોય છે. આ પહેલા પણ બગોદરા પાસેની એક હોટેલમાં આવી જ રીતે તેઓ ચા પીતા નજરે પડ્યા હતા. કેનાલમાં ડૂબવાથી 5ના કરુણ મોત. ભાડજ અમદાવાદ ઇસ્કોન મંદિર પાસેની કેનાલમાં ડૂબી જવાથી 5 લોકોના મોત નીપજ્યા છે. મજૂરી કામ કરી રહેલો પરિવાર ધૂળેટી ઉજવવા વતન કડી જઈ રહ્યો હતો. રસ્તામાં કેનાલમાં હાથપગ ધોવા ઉતરેલા એક વ્યક્તિનો પગ લપસતા પાણીમાં ડૂબવા લાગ્યો હતો. અન્ય 2 લોકો બચાવવા પાણીમાં ઉતર્યા, પરંતુ પાણીના ધસમસતા પ્રવાહને કારણે તેઓ પણ તણાયા. વધુ 2 લોકો તેમને બચાવવા પાણીમાં ઉતર્યા, પરંતુ તેઓ પણ નિષ્ફળ રહ્યા. તમામના મોત થયા છે. ભાજપે હારના કારણે ઉમેદવાર બદલ્યો. મોડાસામાં કાર્યકર્તાઓ અને આગેવાનો સાથેની બેઠકમાં સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ કહ્યું કે ગઠબંધનના કારણે કોંગ્રેસની જીત થશે. ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવવા બાબતે તેમણે કહ્યું કે ભાજપે હારના ડરના કારણે ઉમેદવાર બદલ્યો છે. ઉલ્લેખનીય છે કે આ બેઠક પર ભીખાજી ઠાકોરે આંતરિક વિવાદના કારણે ચૂંટણી લડવા માટે ઇનકાર કર્યો છે. ગુજરાતમાં એઆઈએમઆઈએમ ઉમેદવારો ઊભા રાખશે. લોકસભાની ચૂંટણીમાં અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમ ઝંપલાવશે. ગાંધીનગર અને ભરૂચ બેઠક પર પોતાના ઉમેદવારો ઊભા રાખશે. પસંદગી પ્રક્રિયા પાર્ટીએ શરૂ કરી દીધી છે. ભરૂચમાં ભાજપ આપ તેમજ ગાંધીનગર બેઠક પર ભાજપ સામે મુકાબલો થશે. એઆઈએમઆઈએમ ગુજરાતમાં રાજકીય સમીકરણોમાં પરિવર્તન લાવી શકે છે. માત્ર 2 બેઠક પર જ ઉમેદવાર ઊભા રાખવાના પાર્ટીના નિર્ણયને પગલે રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
બીજેપીના નવા ઉમેદવાર સામે પણ વિરોધ. સાબરકાંઠા બેઠક પર ભાજપે શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા વિરોધનો સૂર ઉઠ્યો છે. હિંમતનગર તાલુકા પંચાયતના સભ્ય જીતેન્દ્રસિંહે પત્ર લખીને વિરોધ વ્યક્ત કર્યો છે. જીતેન્દ્રસિંહે કહ્યું કે ભાજપે જાહેર કરેલા ઉમેદવાર ભાજપ કાર્યકર્તા ન હોવા છતાં ટિકિટ આપી છે. કાર્યકર્તાના સ્થાને કાર્યકર્તાની પત્નીને ટિકિટ કેમ અપાઈ? શોભનાબેન નહીં, તેમના પતિ પક્ષના કાર્યકર છે. મુંબઈ એશિયાનું બિલિયનેયર કેપિટલ બન્યું. હુરુન ગ્લોબલ રિચ લિસ્ટ 2024 મુજબ મુંબઈએ અબજોપતિઓની સંખ્યાના સંદર્ભમાં ચીનના બેઇજિંગ શહેરને પાછળ છોડી દીધું છે, જેની સાથે મુંબઈ પ્રથમ વખત એશિયાની બિલિયોનેર કેપિટલ બની ગયું છે. બેઇજિંગના 16,000 ચોરસ કિલોમીટર કરતાં વધુ અબજોપતિઓ હવે મુંબઈના 603 ચોરસ કિલોમીટરમાં રહે છે. ચીનમાં ભારતના 271ની સરખામણીમાં 814 અબજોપતિ છે, જ્યારે મુંબઈમાં બેઇજિંગમાં 91ની સરખામણીમાં 92 અબજોપતિ છે. 2026 સુધીમાં કોંગ્રેસ અદૃશ્ય થઈ જશે. આસામના સીએમ હિમંતા બિશ્વા શર્માએ કહ્યું કે રાહુલ ગાંધીનું ભવિષ્ય અંધકારમય છે. 2026 સુધીમાં કોંગ્રેસ આસામમાંથી ગાયબ થઈ જશે. તાજેતરમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા છે. લોકસભાની ચૂંટણી પછી એ પક્ષના તમામ સારા નેતાઓ અમારી પાસે આવશે. આ જૂની પાર્ટી 2026 સુધીમાં અદૃશ્ય થઈ જશે. નવબોઈચાના કોંગ્રેસના ધારાસભ્ય ભરતચંદ્ર નારાએ તેમની પત્નીને લોકસભાની ટિકિટ મળતા રાજીનામું આપી દીધું છે. ભારત સાથે વેપાર વધારવો છે. પાકિસ્તાનના વિદેશમંત્રી મોહમ્મદ ઇશાક ડારે કહ્યું કે અમે ભારત સાથે વ્યાપારી સંબંધો પુનઃસ્થાપિત કરવા અંગે ગંભીરતાથી વિચારી રહ્યા છીએ. ઓગસ્ટ 2019થી ભારત અને પાકિસ્તાનનો વેપાર કરાર સ્થગિત અવસ્થામાં છે. પાકિસ્તાન હાલ આર્થિક સંકટ સામે લડી રહ્યું છે. પરિસ્થિતિમાંથી બહાર નીકળવા ભારત સાથેના વ્યાપારને પ્રોત્સાહન આપવું જોઈએ. દેશના વ્યાપારીઓ ભારત સાથે વેપાર વધારવા માંગે છે. સરકાર વ્યાપારી સંબંધ સુધારવા માંગે છે. વરુણ ગાંધીનું કોંગ્રેસમાં સ્વાગત. ભાજપે વરુણ ગાંધીની લોકસભાની ટિકિટ કાપી નાખી છે. આ દરમિયાન કોંગ્રેસના સાંસદ અધીર રંજન ચૌધરીએ વરુણ ગાંધીને કોંગ્રેસમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું છે. તેમણે કહ્યું કે વરુણ ગાંધીએ કોંગ્રેસમાં જોડાવવું જોઈએ. જો તેઓ પાર્ટીમાં આવશે તો મને આનંદ થશે. ગાંધી પરિવાર સાથેના સંબંધને કારણે ભાજપે તેમની ટિકિટ કાપી હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચા છે. જો કે મેનકા ગાંધીને સુલતાનપુરની ફરી વખત ભાજપે ઉમેદવાર બનાવ્યા છે. પીએમ મોદી દેશને બરબાદ કરશે. તમિલનાડુના સીએમ એમ કે સ્ટાલિને જનસભા દરમિયાન પીએમ મોદી પર આકરા પ્રહારો કર્યો હતા. તેમણે કહ્યું કે તમે એવા વ્યક્તિને વડાપ્રધાન બનાવો જે તમિલનાડુ અને તમિલોનું સન્માન કરે. આ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચૂંટણીમાં હરાવવા પડશે. જો તેઓ ફરીથી વડાપ્રધાન બનશે તો નફરતના બીજ વાવીને ભારતને બરબાદ કરશે. એક કેન્દ્રીય મંત્રી તમિલોને ભિખારી કહે છે અને બીજા કેન્દ્રીય મંત્રી તમિલોને આતંકવાદી કહે છે.
મોદીના નારા લગાવનાર યુવાનોને થપ્પડ મારવી જોઈએ. કર્ણાટક સરકારના મંત્રી અને કોંગ્રેસ નેતા શિવરાજ તંગાડાગી પીએમ મોદીના સમર્થકો પર ગુસ્સે થયા છે. તેમણે કહ્યું કે પીએમ મોદીએ 2 કરોડ નોકરીઓ આપવાનું વચન આપ્યું હતું. શું તેઓ વચન મુજબ નોકરીઓ આપવામાં સક્ષમ થયા? જ્યારે તમે નોકરી વિશે પૂછો છો ત્યારે તેઓ કહે છે પકોડા વેચો. શરમ આવવી જોઈએ. જો હજુ પણ કોઈ વિદ્યાર્થી કે યુવક મોદી મોદી બોલે તો તેમને થપ્પડ મારવી જોઈએ.